તો અમદાવાદ સહિત અનેક શહેરોમાં આરટીઓનું સર્વર છે તે ઠપ્પ થઈ ગયું હતું, જેના લીધે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. રાજ્યની RTO કચેરીમાં સર્વર ઠપ થઈ ગયું છે, ધક્કા ચાલુ છે. અમદાવાદ સહિત રાજ્યના અનેક શહેરોમાં સર્વર ઠપ, છેલ્લા 10 દિવસથી આ જ પ્રકારની પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે. અરજદારોને હાલાકી ભોગવવી પડી રહી છે. તો સર્વર ઠપ થતાં આરટીઓ તરફી અપોઇન્ટમેન્ટ આપવામાં આવી રહી છે. સર્વર તો ઠપ છે, ખબર છે કે આમ નથી થવાનું, છતાં પણ આરટીઓ દ્વારા અપોઇન્ટમેન્ટ આપવામાં આવી રહી છે.
અમદાવાદ સહિત રાજ્યોની આરટીઓમાં તારીખ પે તારીખ પડી રહી છે, કારણ કે સર્વર જે છે તે ઠપ થઈ ચૂક્યું છે. અમદાવાદ સહિત રાજ્યભરમાં જે આરટીઓ આવેલી છે તેમાં સર્વર ડાઉન થઈ જતા લાયસન્સની કામગીરી જે છે તે અટકી પડી છે. જોઈ શકાય છે કે અમદાવાદ આરટીઓના આ દ્રશ્યો છે, જ્યાં ડ્રાઇવિંગ ટેસ્ટની કામગીરી જે છે તે બંધ કરી દેવી પડી છે, કારણ કે આરટીઓનું સર્વર જે છે તે ચાલતું નથી. છેલ્લા 2 મહિનાની વાત કરવામાં આવે તો 35 દિવસ જેટલું આ સર્વર જે છે તે ઠપ રહ્યું છે અને હજારોની સંખ્યામાં લોકોના લાયસન્સ જે છે તે ઇસ્યુ નથી થઈ રહ્યા અને લોકોએ અહીંયા ધક્કા ખાવાની ફરજ પડી છે. ખાસ કરીને ઉનાળાનો સમય છે ત્યારે લોકોને અનેક ધક્કા ખાવા પડે. મિત્ર, કેટલી વાર તમે લાયસન્સ લેવા માટે અહીંયા આવ્યા છો?
હું 2.5 મહિનાથી 3-4 વખત આવીને ગયો, પણ તારીખ પર તારીખ આલે, પણ પાછું કંઈ છે નહીં.
તો 2.5 મહિનામાં છઠ્ઠી કે સાતમી વાર આંટો પડી છે. મિત્ર, રમજાન ચાલી રહ્યો છે, શું તકલીફ પડે છે આટલા તાપમાં આવવું?
અરે બહુ તકલીફ પડે છે સાહેબ, એટલે ત્યાંથી 15 કિલોમીટરથી જુહાપુરાથી ટ્રાફિકમાં આવવું જવું, પછી અપોઇન્ટમેન્ટ લઈને અહીંયા ધક્કા ખાવાના, પછી પાછું અહીંયાથી જવાનું, હવે નવો નવો નંબર લેવાનો, પાછો નવી રીતે આવવાનો, હવે ક્યારે આવશે, કઈ રીતે થશે જ ખબર નહીં પડે.
માંડ માંડ લાયસન્સનું સેટલમેન્ટ થતું હોય અને દિવસ પડે ને બધું મોટામાં મોટું નુકસાન, બરાબર? શેઠ પગાર કાપી લે, અગર ધંધો કરતા હોય તો એનો દિવસ પડી જાય. અને એક તો ઘર અસરમાં મેન્ટેનન્સ બી ખર્ચામાં પ્રોબ્લેમ થઈ જાય. સમજ લો મહિનામાં 30 દિવસ હોય, એમાં 4-5 દિવસ તો આવા ધક્કા ખાઈ લે તો આપણું તો પૂરું રોલેશન ખરાબ થઈ જાય.
તો ક્યાંક ને ક્યાંક બજેટ પણ જે છે આમ આદમીનું ખોરવાઈ રહ્યું છે, પરંતુ સરકાર દ્વારા એનઆઈસીનું જે સર્વર છે તે અપડેટ કરવામાં નથી આવતું અને અપડેટ ન કરાતા જે સર્વર વારંવાર ડાઉન થાય છે અને તેના કારણે અરજદારો જે છે તેમને ધક્કા ખાવા પડી રહ્યા છે. કેમેરામેન સુરજ રાજપૂત સાથે આશુતોષ ઉપાધ્યાય, NewsCapital, Ahmedabad.
તો રાજ્યમાં મોટા મોટા શહેરોના આરટીઓના સર્વર છે તે ઠપ્પ થઈ ગયા હતા. સુરતમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ ઉદ્ભવી હતી. સુરતમાં પણ આરટીઓનું સર્વર ઠપ્પ થતાં લોકોને ભારે મુશ્કેલી પડી હતી. 14 માર્ચથી સર્વર ઠપ્પ હોવાથી લોકોને હાલાકી. લાયસન્સ માટેનું સર્વર ઠપ્પ થતાં અરજદારો અટવાયા હતા. નવા જૂના લાયસન્સ રિન્યૂ કરવાની કામગીરી પણ બંધ કરવામાં આવી હતી. સર્વર ઠપ્પ હોવા છતાં તંત્ર અરજદારોને અપોઇન્ટમેન્ટ પણ આપી રહ્યું હતું. 3000થી વધુ અરજદારો રીશેડ્યુલ કરાવવા મજબૂર બન્યા હતા. કાળઝાળ ગરમીમાં લોકો આવતા હતા, કારણ કે તેમને અપોઇન્ટમેન્ટ આપવામાં આવતી હતી, પરંતુ ગરમીમાં લોકો આવતા હતા, પરંતુ ધક્કા ખાઈને આ લોકોએ પરત ફરવું પડતું હતું, જેના કારણે અરજદારોમાં લોકોમાં રોષ જોવા મળ્યો હતો.
રાજ્યની RTO કચેરીનું જે સર્વર છે તે ઠપ થયું હોવાના કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે સુરત RTO કચેરીનું જે સર્વર છે તે 14 તારીખથી ઠપ થઈ ગયું છે અને તેના જ કારણે મોટી સંખ્યામાં જે વાહન ચાલકો છે જે લાયસન્સ માટે અહીંયા ટેસ્ટ આપવા માટે આવે છે તેમને અટવાવાનો વારો આવ્યો છે. આ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે અત્યાર સુધી આ ટેસ્ટ ટ્રેક હતો તેને એકદમ કોર્ડન કરીને બંધ કરી દેવામાં આવ્યો હતો, પરંતુ મીડિયાના કેમેરા શરૂ થતાં જ અહીંયા જે છે તે સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી છે. એટલે સ્પષ્ટપણે કહી શકાય કે જાણે આ ટેસ્ટ ટ્રેક ક્યારેય ખોલવાનો જ ન હોય તે પ્રકારે અહીં બંધ કરી દેવામાં આવ્યો હતો અને આજે અહીંયા જે છે સફાઈની કામગીરી શરૂ કરવામાં આવી છે. એટલે હજુ પણ આગામી દિવસોમાં એવી પણ વાત સામે આવી રહી છે કે હજુ પણ સર્વર જે ઠીક થવામાં થોડા દિવસો લાગી શકે છે અને આ દિવસો દરમિયાન વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી શકે છે. મળતી માહિતી અનુસાર અત્યાર સુધીમાં સુરત RTO કચેરી કે જે પાલ વિસ્તારમાં આવી છે ત્યાં 3000 કરતાં પણ વધારે લોકોએ લાયસન્સ માટે ધરમના ધક્કા ખાધા છે. એટલે કે ટેસ્ટ ટ્રેક બંધ હોવાના કારણે લોકોને જે તપતી ગરમીમાં ઘરે પરત ફરવું પડ્યું છે, કારણ કે અહીંયા લોકો આવે તો છે પરંતુ સર્વર ડાઉન હોવાના કારણે ટેસ્ટ આપી શકતા નથી, ટ્રેક બંધ છે અને તેને જ લઈને લોકોને હાલાકીનો સામનો કરે છે. પ્રતિદિન 300 જેટલા લોકો છે તે પરત ફરી રહ્યા છે. મહત્વની વાત એ કહી શકાય કે હાલ ગરમીનો માહોલ છે અને RTO કચેરીની બહાર પાણીની પણ કોઈ પણ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી નથી. જો લોકોને પાણી પીવું હોય તો પણ આજે RTO કચેરીની બહારથી ખરીદીને પીવું પડે તેવી પરિસ્થિતિ દેખાઈ રહી છે અને આરટીઓની કચેરીની અંદર લોકોને જવું પડે છે અને અંદર કચેરીમાં જવા માટે ફરજિયાત એન્ટ્રીની જે પ્રોસેસ હોય છે તેમાંથી પાર કરીને અંદર જવું પડે છે. એટલે કે લોકોને અહીંયા મુશ્કેલીના પાર નથી થઈ રહ્યો. એક તરફ સર્વર બંધ છે, બીજી તરફ જે ખૂબ જ ગરમી પડી રહી છે તેને લઈને સામાન્ય એવી પાણીની વ્યવસ્થા પણ અહીં કરવામાં આવી નથી અને 3000 જેટલા જે લોકો છે તેમને પોતાના લાયસન્સ અહીંયા આવીને જે ટેસ્ટ આપવાનો હોય છે તે ન થઈ શકવાના કારણે રીશેડ્યુલિંગ કર્યા છે. એટલે હજુ પણ એવી માહિતી મળી રહી છે કે હજુ પણ સર્વર ઠીક થવામાં થોડા દિવસો લાગી શકે છે અને લોકોને હાલાકીનો સામનો કરવો પડી શકે છે. ત્યારે હાલ તો છે લાયસન્સને લઈને સર્વરના કારણે લોકોને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. કેમેરા પર્સન દેવાંગ રાણા સાથે અમિત રૂપાપરા, NewsCapital, Surat.